નમસ્કાર, Bharat Netram નજર દરેક ખબર પર તમારું સ્વાગત કરું છું. અમરેલીમાં મોટી ખબર. અમરેલીના શાસ્ત્રીનગર નજીક એક પ્લેન ક્રેશ થયું છે. પાયલટ ટ્રેનિંગ મિની પ્લેન થયું એનું ક્રેશ. ઠેબી ડેમના પાળા સામે આવેલા ખુલ્લા પ્લોટમાં મિની પ્લેનનું થયું ક્રેશ. પ્લેન ક્રેશ થતાં જ લાગી આગ. અમરેલી ફાયર વિભાગ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી. મિની પ્લેનના પાયલટનું તરત જ મૃત્યુ પામ્યા છે. પીટીઆઈએ જણાવ્યા અનુસાર વિમાન ઝાડ પર પડીને ખુલ્લા પ્લોટમાં અથડાયું અને આગ લાગી. પાયલટ એકલા ઉડાન ભરી રહ્યો હતો. તેમણે ઉમેર્યું હતું કે વિમાન અમરેલી એરપોર્ટ પરથી ઉડાન ભરી હતી.
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના શાસ્ત્રીનગર ખાતે એક વિઝન ફ્લાઇંગ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ વીએફટીઆઈનું સિંગલ એન્જિન પ્લેન કે જેની અંદર ટ્રેનિંગ પાયલોટ અનિકેત મહાજન એ પોતાનું રૂટીન ફ્લાઇંગ દરમિયાન ચારેક વાર ટેકઓફ અને લેન્ડિંગ કર્યું હતું. પાંચમી વાર પોતે ટેકઓફ કરતા હતા, એ દરમિયાન કોઈ પણ કારણસર મે ડે કોલ આપ્યો અને થોડી વાર એને ખબર પડી કે એમનું પ્લેન અહીંયા આગળ ક્રેશ થયું છે. તાત્કાલિક fire, police, revenue department, disaster department સ્થળ પર પહોંચ્યા, એને તાત્કાલિક રેસ્ક્યુ કર્યો. હાલમાં સ્થળ સિક્યોર કરવામાં આવ્યું છે અને એમની વીએફટીઆઈની પણ ટીમ આવેલી છે. બનાવનું કારણ જાણવા માટે આગળ પ્રોસિજર ચાલુ છે.
પાયલોટની સ્થિતિ શું છે સાહેબ?
હજુ હાલ જોતા પાયલોટ મૃત્યુ પામેલ છે.